વર્ધમાનનગરે શાશ્વત સુખને દેનાર શાશ્ર્વતી નવપદ આરાધનાનો પ્રારંભ. ભુજ નજીક જૈનોના વર્ધમાન નગર મધ્યે આસો માસની શાશ્વતી આયંબિલ ઓળી પરમ પૂજ્ય પ્રવર્તક શ્રી મલ્યસાગર મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિરાજ શ્રી રત્નાકર સાગરજી મહારાજ સાહેબ, 8 કોટી મોટી પક્ષના સંપ્રદાયના પરમ પૂજ્ય કરુણાબાઈ મહાસતીજી તથા પરમ પૂજ્ય કવિતાબાઈ મહાસતીજીની શુભ પાવન નિશ્રામાં ઉજવાઈ રહેલ છે. આયંબિલની ઓળી અને પારણાના મુખ્ય લાભાર્થી પરિવાર, ચાતુર્માસના મુખ્ય લાભાર્થી, સંપૂર્ણ સાધર્મિક ભક્તિના ઉદાર દિલદાતા પરિવાર માતૃશ્રી મૃદુલાબેન અરવિંદભાઈ વોરા હસ્તે ભક્તિબેન ચિંતનભાઈ વોરા વર્ધમાનનગર તથા સહયોગી દાતાશ્રીઓએ લાભ લીધેલ છે. 50થી વધુ તપારાધકો આયંબિલ તપમાં જોડાયા છે તેવું શ્રી વર્ધમાનનગર શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ વર્ધમાનનગર દ્વારા એક યાદીમાં જણાવાયું છે. Story report by Karan Vaghela, Bhuj.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.